Chhotaudepur તાલુકામાં ઝોઝ ગામમાં કરસનભાઈ સલાટ આજે પણ પરંપરાગત પથ્થર કળાથી પોળ, ખલ, ઘંટી અને નિહાતરા બનાવે છે. હાટ બજારની સંસ્કૃતિ વચ્ચે કરસનભાઈ જેવા કારીગરો સ્થાનિક હસ્તકળાને ટકાવી રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓ છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લામાં પથ્થરો લાવી કલાકો સુધી ટાંકી ઘસાઈ કરીને વાસણોને આકાર આપે છે. કરસનભાઈ કહે છે કે યોગ્ય પથ્થર પસંદગી અને ધીરજ આ કળાની મુખ્ય શરત છે. ઝોઝ હાટમાં વેચાણ ઉપરાંત તેઓ ગામોમાં ફરીને પોળ, ખલ ટકાવવાની સેવા પણ આપે છે. બદલામાં લોકો પાસેથી અનાજ કે નગદ સ્વરૂપે મેળવે છે. આધુનિક યુગમાં પણ ઘણા લોકો પોળના વટાવેલી દાળ, મસાલાનો પરંપરાગત સ્વાદ પસંદ કરે છે. કરસનભાઈ જેવા હસ્તકળા લોકલ ફોર વોકલ અભિયાનનું સાચું પ્રતિબિંબ છે.
કરસનભાઈ કરસનભાઈ ભટિયાભાઈ, અમારી જાત ચામઠા, ગામ ઝોઝ, તાલુકા છોટાઉદેપુર, જિલ્લા છોટાઉદેપુર. અમારા જોડે કેવું છે કે પથ્થર કાઢીએ એને વચમેથી અમે ક્રેક દેખીએ, આ દોર કે બાજુ જાય છે એમ. તો આ વાટવાનું બને, આ ખલ બને, આ ગોલ ખલ બને, આ નિહાતરો બને. એટલે કેમ કે અમારો પથ્થર કાઢેલો બહાર ના પડે, અવળું ભાંગી ના જાય, એના દૂરથી કાપવાનો. તે એમાંથી નાનો પીસ હોય એનો બને વાટણીયો, લાંબો મોટો પથ્થર હોય એનો બને નિશાતરો, એનેથી બીજો પથ્થર ચોરસ હોય એનો આકાકાર આપણે હથોડીથી ઘાટ પાડવાનો ઘડીને, એનો દાળ વાટવાનો, મસાલા પીટવાનો પથ્થર બને. એનું ગોલ પથ્થર હોય એની બને ઘંટી, ઘંટી બને. એ ઘંટીથી બધા દાળ પાડે, કોઈ દળે, એને જણી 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 ટાંકી દઈએ એટલે પાછું કકરું થઈ જાય, એટલે પેલું મશીનમાં કેવું દળાય એવી રીતનું પાછું ભેળાવાનું ચાલુ થઈ જાય. એનાથી પછી પથ્થરમાં કેવું છે કે પાકો પથ્થર હોય એ ઠણ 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 વાગે, એને જો કાચો પથ્થર હોય એ અવાજ ના આપે. એ કેવું વાગે ઢબ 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 ઢબ, એટલે સમજી લેવાનું કે આ બેરો કહેવાય. પછી ઘંટી ટાંકે તો કોઈ મકાઈ આપે, કોઈ પૈસા આપે, આ અમારી ધંધો મજૂરી કહેવાય. એટલે કેમ કે આપણે ઘંટી ટાંકીએ ને ટાંકીએ એટલે એનાથી આપણને ઓળખે કે નાનો ખલ હોય એના 500 રૂપિયા, એનાથી નાનો હોય એ 400 રૂપિયા. એને ઘંટીની કિંમત કેવી છે કે દાળ પાડવાની ઘંટીની વધારે કિંમત આવે, એને મોટી ઘંટીની પહેલી કિંમત હતી, અત્યારે મોટી ઘંટીથી કોઈ દળતું નથી. હવે તો દાળ પાડવાની જ વેચાય, વેચાય 2500 રૂપિયામાં વેચાય. જેને ખલ જોઈએ તોય, ઘંટી જોઈએ તોય, ઘંટી જોઈએ તો મળે, ગોલ ખલ મળે, નિસાતરો મળે, દાળ વાટવાનો પડિયો મળે, શિલ્લા બી મળે, મસાલો પીસવાનો કે દાણા ખાંડવાનો ખાયણીઓ આવે છે, પેલો પથ્થર જમીનમાં દાટે એ બી મળે આપણે જોડે. આ પથ્થરની વસ્તુ બધી જ મળે. મંદિર ફળિયા ઝોઝ. Mobile number 7874262707.
Virendra Desai, Divyang News, Chhotaudepur.